હા.
નેક્સ્ટ.
પાઠીન, રોહિત, રાજીવ, સિંહતુંડ તથા અખંડ ચામડીવાળા માછલા હવ્યમાં અને કવ્યમાં ગ્રહણ કરવા યોગ્ય છે. મોટી શેઢાઈ અને નાની શેઢાઈ, ચંદનઘો, ગેંડો, કાચબો અને સસલા આટલા પાંચ નખવાળા છે છતાં પણ ભક્ષ્ય છે તથા ઊંટ સિવાયના એક તરફ દાંતવાળા પ્રાણીઓ પણ ભક્ષ્ય છે એમ ધર્મશાસ્ત્રવેત્તા મુનિઓ કહે છે. મીંદડાની બળી, ગામનું ગામનું ભૂંડ, લસણ, ગામનો કુકડો, ડુંગળી તથા ગાજર આટલી વસ્તુ દ્વિજવર્ણ જો બુદ્ધિપૂર્વક ખાય તો તે પતિત થાય છે. પરંતુ અજાણતા જો ઉપર કહેલા છ પદાર્થો ખવાઈ જવાય તો શાંતપન નામનું કુચ્છ વ્રત કરવું અથવા તો યતિ ચાંદ્રાયણ કરવું. તે સિવાયના લાલ ગુંદર વગેરે અજાણતા ખવાઈ ખવાઈ જવાય તો એક દિવસ ઉપવાસ કરવો. એટલે ઉપવાસ કરવાથી આ બધું આપણને નડે નહીં એમ.
હા, એમાં શું છે કે કયા કયા પ્રાણી ખવાય ને એનું એક લખ્યું છે લિસ્ટ કે આવું આવું બધું ખવાય, એને ભાવતું હોય બધું.
હા હા.
પણ માનો કે ઓલા બધા ન ખાવા વાળા તો કદાચ ભૂલમાં ખવાઈ જાય ને તો એક ઉપવાસ કરી નાખવાનો. એટલે એ બધું ટૂંકમાં એમ કે ભૂલ થઈ જાય ને તો વ્યવસ્થા પાછી એનું પ્રાયશ્ચિત કરવાની રાખી જ છે, એટલે એમ કઈ વાંધો નહીં બ્રાહ્મણ મહાશય માટે. નેક્સ્ટ.
ધર્મ ભ્રષ્ટ ન થાય ટૂંકમાં.